એક જંગલમાં એક બુદ્ધિશાળી વાંદરો રહેતો હતો. તે ખૂબ જ ચતુર અને બધા પ્રાણીઓનો મિત્ર હતો. બીજી તરફ એ જ જંગલમાં એક ઘમંડિયો સિંહ રહેતો હતો, જે સતત બીજા પ્રાણીઓને ડરાવતો અને શિકાર કરતો. એક દિવસ સિંહે નક્કી કર્યું, હવે મેં નક્કી કર્યું છે કે દરરોજ એક પ્રાણી મારી પાસે પોતે ચાલીને આવશે અને હું તેને મારી ભૂખ શાંત કરવા માટે શિકાર કરીશ. તમામ પ્રાણીઓ ડરી ગયા. સિંહનો આ નિયમ શરૂ થયો. રોજ એક નાનું પ્રાણી પોતાની જાતને બલિ આપવા જતું. એક દિવસ વાંદરાની વારી આવી. વાંદરો બહુ ચતુર હતો. તેણે વિચાર્યું, જો હું સિંહ પાસે સીધું જઈશ તો મારી તો મોત ચોક્કસ છે, પર જો હું હોશિયારીથી કામ લઉં તો શાયદ બધાને બચાવી શકું. વાંદરો ધીમે ધીમે સિંહ પાસે પહોંચ્યો. સિંહ ગુસ્સે થઈ ગયો. એ વાંદરા, તું ઓછી વારે આવ્યો છે. હમ, હવે હું તને કોઈ બચાવી શકે નહીં. વાંદરે શાંતિથી કહ્યું, મહારાજ, હું વહેલી આવવાનો હતો, પણ એક બીજો સિંહ રસ્તામાં મળ્યો અને તેણે કહ્યું કે એ જ આ જંગલનો રાજા છે. તેને મને રોકી રાખ્યો. સિંહને આ સાંભળીને ખૂબ ગુસ્સો આવ્યો. બીજો સિંહ? હું જ એકલો તો રાજા છું, બતાવ એને. વાંદરોએ કહ્યું, હા, તમે ચાલો મારા સાથે. સિંહને એક ઊંડા કૂવામાં લઈ ગયો. તેમાં પાણી ખૂબ સાફ હતું. સિંહે કૂવામાં ઝાંકી અને તેને પોતાનો પ્રતિબિંબ દેખાયો. તેને વિચારી લીધું કે એ જ બીજો સિંહ છે. ગુસ્સામાં સિંહ કૂવામાં કૂદ્યો અને એ જ તેનું અંત બની ગયું. સંસારના બધા પ્રાણીઓ ખુશ થઈ ગયા અને વાંદરાને નમન કર્યું.